करके IT hub के बारे में सोचा हुआ है। IT hub के बारे में सोचने का रीज़न यही है कि आने वाले दिनों में हम दमन में एयरपोर्ट चालू करने जा रहे हैं। दीव में हम ऑलरेडी एयरपोर्ट चालू कर चुके हैं। अभी जहां IT hub है, बेंगलोर, पूना, हैदराबाद, गांधीनगर, ये सभी जगहों पर ज़मीन भी बहुत महंगी है, लिविंग कॉस्ट भी बहुत ज़्यादा है और हमारे यहाँ इसकी अपॉर्चुनिटी भी बहुत है। हमारा जो दमन खास करके ज़िला है, वो सूरत और थाने ये दोनों से 100 किलोमीटर के अंतर पे है और ये सूरत और थाने, ये दोनों ज़िलों की जीडीपी इस देश में सबसे ज़्यादा और सबसे हाईएस्ट है। तो इस चीज़ को ध्यान में रखते हुए हमने ऐसा प्लान किया है कि आने वाले दिनों में IT hub का यहाँ निर्माण करेंगे। और दूसरा, बीएसएनएल के माध्यम से हमारी जो बातें हुई है, वलसाड बीएसएनएल में फाइबर ऑप्टिक्स के जो स्लॉट्स होते हैं, वो स्लॉट्स भी उपलब्ध है। तो इसमें जो सैद्धांतिक बात करनी थी, वो सैद्धांतिक बात के ऊपर कार्य हो चुका है। आने वाले दिनों में हम यहाँ पे 10 बिल्डिंग का प्लानिंग कर रहे हैं और एक बिल्डिंग में कम से कम 50 IT office हो और एक ऑफिस में कम से कम 20 से 25 लोग रोजगारी ले पाए ना। हमारा प्लानिंग ये है कि आने वाले दिनों में 4 से 5 हज़ार लोग IT जो हब है, कॉल सेंटर है, उसमें काम कर सके।
रोजगारी देने वाले की बात कर रहा था।
હાઉસ ટેક્સ મુદ્દો એ બહુ સ્પષ્ટપણે તમને કહીએ તો હાઉસ ટેક્સ જે વધ્યો છે એ તમે કહો છો 7 ગણો, 5 ગણો એવો નથી વધ્યો. અત્યારે જે હાઉસ ટેક્સ બધા ભર્યો છે એ ગયા વર્ષનો એક પેન્ડિંગ હતો અને આ વર્ષનો, એટલે બે ભેગો થઈ ગયો છે. એટલે જરૂર લોકોને એવું લાગ્યું છે કે હાઉસ ટેક્સ વધારે છે, પરંતુ એટલી વાત 100 પ્રમાણ સ્વીકાર કરીએ છીએ કે હાઉસ ટેક્સમાં અમે વધારો કર્યો છે, જવાબદારી લઈએ છીએ અને આ વધારો કર્યો છે. તમે જો કદાચ આપણી બાજુના આવેલા વાપીમાં જોશો, વટારમાં જોશો, ઉમરગામમાં જોશો,
અમદાવાદમાં બી આટલો નહીં મળે.
તો એના કરતાં બી આપણો હાઉસ ટેક્સ ઓછો છે. અને બહુ સ્પષ્ટ તમને જણાવી દઈએ, હાઉસ ટેક્સ કદાચ વધ્યો છે તો 1000 રૂપિયાનો 1500 થયો હશે.
ચાર ગણા, ચાર ગણા.
એ બે ભેગો.
ના, કેટલા પર્સન્ટેજ વધાર્યો છે?
મારો તમે પ્રશ્ન પૂછ્યો, તમને એના પર પછી પાછો જવાબ આપીશ. તમે આ મારી લિંક નહીં તોડો, આ મહત્વની વાત છે. 800 રૂપિયાનો હાઉસ ટેક્સ એક વર્ષ વધ્યો. હું મેક્સિમમ પકડી રહ્યો છું, 300 બી વધ્યો છે અને 800 બી વધ્યો છે, પણ તમે કીધું છતાં હું 800 મહત્તમ પકડી રહ્યો છું.
મારી પાસે સ્લીપ છે, હું બતાવું.
800 રૂપિયાનો હાઉસ ટેક્સ 5 વર્ષના આપણે ગણીએ તો એક ઘરને 4000 રૂપિયાનો બોજો પડે એવું આપણે સમજી શકીએ. પરંતુ ખૂબ જ જવાબદારીપૂર્વક કહી રહ્યા છે, આ દમણમાં જે ડેવલપમેન્ટ થયું છે, જે વિકાસ થયો છે, લોકો જે પ્રમાણે મેડિકલ કોલેજ બની છે, એન્જિનિયરિંગ કોલેજ બની છે, નર્સિંગ કોલેજ બની છે, જે પ્રમાણે સ્વાસ્થ્યની સુવિધા સુધરી છે, લોકો બહારના લોકો અહીંયા ઘર લઈ રહ્યા છે. અહીંયા ઘરની કિંમતમાં છેલ્લા 5 વર્ષમાં ધરખમ વધારો થયો છે. જે ફ્લેટની કિંમત 10 લાખ હતી એ ફ્લેટની કિંમત આજે 40 લાખ થઈ છે. જે ઘરની કિંમત, જૂના ઘરની કિંમત 25 લાખ હતી એ ઘરની કિંમત આજે 80 લાખ થઈ છે. એટલે આજે આપણે એક રીતે કહીએ તો 30 લાખ કિંમત વધી છે અને ત્યાં તમારી સામે ફક્ત 8,000 કે 4,000નો બોજો વધ્યો છે. તો આ જનતાને એક સમજવાનું છે કે આ જે વિપક્ષ છે ગુમરાહ કર્યો છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં જે પ્રમાણે અહીંયા વિકાસ થયો છે એમાં આપણી પોતાની એસેટની કિંમત વધી છે અને એસેટની કિંમત જે લાખો ગણી વધી છે એની સામે હાઉસ ટેક્સ બહુ નોમિનલ વધ્યો છે.
મોટામાં મોટો મુદ્દો હમણાં ફિલહાલ ટોરન્ટ પાવરનો છે, ઇલેક્ટ્રિસિટીનો છે, જે અપક્ષ કહી રહ્યું છે કે અમે ઓછો કર્યો છે અને હજુ પણ એનો હટાવવા માટે લોકો પણ સમર્થન આપી રહ્યા છે, તે બાબતે આપ શું કહેવું?
મેં લગભગ 15 સભા નગરપાલિકા વિસ્તારમાં કરી ત્યારે આનો બહુ સ્પષ્ટ જવાબ આપ્યો હતો. આજે બી આનો સ્પષ્ટ જવાબ આપું છું. બે વિપક્ષ અમારી સામે લડી રહ્યા છે. આ બેમાંથી કોઈએ બી ઇલેક્ટ્રિક બિલ ઘટાડવાની વાત ગમે ક્યારે બી નથી કરી. એમણે જ્યારે બી વાત કરી ત્યારે ટોરન્ટ ભગાવવાની વાત કરી છે. બહુ સ્પષ્ટ વાત એમણે લોકો વચ્ચે કરી કે ટોરન્ટ ભગાવો. એમણે ટોરન્ટ ભગાવવાની જ વાત કરી છે. હવે તમને ઇલેક્ટ્રિક બિલ કેમ ઘટ્યું એના ટેકનિકલ કારણ જણાવીએ. આખું દમણ દીવ જાણે છે કે દર વર્ષે જોઈન્ટ ઇલેક્ટ્રિક રેગ્યુલેટરી કમિશન એટલે કે જેઈઆરસી, આ જેઈઆરસીનું હિયરિંગ એટલે કે સજેશન અને ઓબ્જેક્શન, આ હિયરિંગ દર વર્ષે રાખવામાં આવે છે. ને આ દર વર્ષે આ હિયરિંગ બજેટ પહેલાં એટલે કે ફાઇનાન્શિયલ યર પૂરું થાય, 31 માર્ચે ફાઇનાન્શિયલ પૂરું થાય એના પહેલાં જાન્યુઆરી કાં તો ફેબ્રુઆરીમાં એની એક સભા સિલવાસામાં, એક સભા દમણમાં અને એક સભા દીવમાં, આ દર વર્ષે થાય છે. અને જ્યારે બી આ સભાઓ થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ બી કીધું છે અને તમને એના પુરાવા જોતા હોય તો જેમ મેં આ ભાઈને વાત કરી કે અમારા ઠરાવ કાર્યાલયમાં છે, તેમ ભારતીય જનતા પાર્ટી જે રજૂઆત કરી છે કે આના બિલ ઘટવા જોઈએ, આ ટેરિફ અમે સ્પષ્ટપણે કીધું છે કે ડોમેસ્ટિક ટેરિફ ઘટવું જોઈએ. અને એના જે પેપરમાં અમારા આર્ટિકલ આવેલા, દિવ્ય ભાસ્કરમાં આવ્યા છે, ગુજરાત સમાચારમાં આવે છે, અસલી આઝાદીમાં આવ્યા છે, વર્તમાન પ્રવાહમાં આવ્યા છે, એ તમને 100% બતાવીશ. અને જે તે સમય પર રજૂઆતો અમે કરી જ છે. હવે આ બિલ ઘટવાનું મુખ્ય કારણ તમને કહી દઈએ. આની સમીક્ષા જોઈન્ટ ઇલેક્ટ્રિક રેગ્યુલેટરી કમિશન કરે છે, દર વર્ષે કરે છે. આ બિલ ઘટવાનું કારણ એક જ છે, આ દેશનો વિકાસ વધ્યો છે, આ દેશનો એક્સપોર્ટ્સ વધ્યો છે. આપણી ઇકોનોમી જે ફ્રજાઇલ ફાઇવમાં આવતી હતી એના બદલે આજે આપણી ઇકોનોમી ફર્સ્ટ ફાઇવમાં આવી ગઈ છે. આજે વિશ્વના પહેલાં 5 રાષ્ટ્રમાં ભારતની ગણતરી થઈ છે ને આપણી આર્થિક તંત્ર આપણું વધ્યું છે, આપણી આર્થિક સત્તા વધી છે. ને જ્યારે આપણું ઇકોનોમી બૂસ્ટ થાય, જ્યારે આપણી ઇકોનોમી મજબૂત થાય, ત્યારે કોયલાની ખરીદીમાં કમી આવે છે અને આ કોયલાની ખરીદીનો ભાવ જ્યારે ઘટે ત્યારે જે અધર ચાર્જિસ હોય છે એ અધર ચાર્જિસ ઓટોમેટિક ઘટે છે. તો આજે અર્થતંત્રમાં આપણી મજબૂતી બની છે, આપણી ઇકોનોમી વધી છે, આપણું જીએસટી કલેક્શન વધ્યું છે, આપણું એક્સપોર્ટ્સ વધ્યું છે અને આના કારણો લીધે આપણે જે કોલસાના ખરીદી પર કિંમત આપવી પડી તે કિંમતમાં ઘટાડો આવ્યો છે અને એના લીધે અધર ચાર્જિસ ઘટ્યા છે અને અધર ચાર્જિસનો બેનિફિટ આ દમણ દીવ અને દાદરાનગર હવેલીની જનતાને મળ્યો છે અને એના લીધે આ ઇલેક્ટ્રિક બિલ ઘટ્યા છે. અને આ સમીક્ષા ફક્ત આ વર્ષની નથી, આ સમીક્ષા છેલ્લા 3 વર્ષની થાય ત્યારે આ બિલ ઘટાડવામાં આવે છે. એટલે આ બિલ ઘટાડવા માટે ઉમેશે પ્રયત્ન કરે એવું નથી, આ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના છે. આ જોઈન્ટ ઇલેક્ટ્રિક રેગ્યુલેટરી કમિશન એ પાવર મિનિસ્ટર અંડરમાં કરવામાં આવે છે અને એના અંડરમાં ઘટ્યું છે, આ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ઘટ્યું છે. અને અમે તો એના કરતાં બી ઉપર વાત કરી છે. અમે તો આવનારા દિવસોમાં સૂર્યઘર યોજનાના માધ્યમથી આ દમણ દીવની જનતાને 300 યુનિટ મફત આપવાનો સંકલ્પ લીધો છે અને આ મોદીની ગેરંટી છે.
દીપેશભાઈ, એક સવાલ એવો છે કે એક મિનિટ, લાવ માઇક આપજો જરાક, માઇક આપજો.
એક મિનિટ.
ભાઈ, એક મિનિટ ઉભા રહો હોય. એક મિનિટ દીપેશભાઈ, હેલો.
હેલો દીપેશભાઈ,
તમે કીધું કે ચાલ, આમાં કઈ લેવાનું નહીં મળે. સ્થાનીય સ્વરાજ સંસ્થાને તમે અધિકાર અપાવશો. 2025 નવેમ્બર, ઓક્ટોબર નવેમ્બરમાં ચૂંટણી છે કાઉન્સિલની અને જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની. તમે ચૂંટણીમાં જતા પહેલા આ અધિકાર કાઉન્સિલરોને, સરપંચોને, જિલ્લા પંચાયત સભ્યોને અપાવશો?
અમે
દૂર રાખો, દૂર રાખો ને.
હા, એમ દૂરથી બોલાવશો.
વિજયભાઈએ જે પ્રશ્ન કર્યો મહત્વનો છે. દમણ દીવની જનતાને, દરેક પંચાયતોને ને સ્વરાજ્ય સંસ્થાને મજબૂત કરવાનો પ્રશ્ન છે. અમે આ સંકલ્પ પત્રમાં સ્પષ્ટ રીતે લખ્યું છે અને અમે આવનારા 2025માં લોકો પાસે નગરપાલિકા, જિલ્લા પંચાયતના સરપંચનો મત માંગતા પહેલાં આનું અમલીકરણ કરીશું અને આજે આર્થિક સત્તા ચૂંટાયેલા જનપ્રતિનિધિને આપવાની છે અને એને આપી અને પછી જ અમે લોકોની સમક્ષ જઈશું.
અને સૂર્યોદય યોજનામાં તમે 300 યુનિટ કીધી, એનો ખર્ચો તમે કીધું ઘરે ઘરે અમે અપાવડાવીશું, તો એનો ખર્ચો સરકાર કરશે, પાર્ટી
દીપેશભાઈ,
મફત આપશે સરકાર.
કરશે કે નહીં? સાંભળી લો, એમના મોઢે સાંભળો લો. સૂર્યોદય યોજનાનો જે ખર્ચો છે એ પબ્લિકે કરવાનો રહેશે કે પાર્ટી કરશે કે પ્રશાસન કરશે?
સૂર્યઘર યોજના એ સોલાર પ્લેટના માધ્યમથી આપણા ટેરેસ પર લગાવવાનું હોય છે અને એની ખરીદીની જે કિંમત હોય છે એ ખરીદીની કિંમતમાં સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે અને એના પછી જે 300 યુનિટ આ હાઇબ્રિડ બનાવવામાં આવશે, એક આપણે સોલરના માધ્યમથી થશે અને બીજી ઇલેક્ટ્રિક કનેક્શન બી હશે ને આ હાઇબ્રિડ થયા પછી જે યુનિટનું કન્ઝમ્પશન થશે એમાં પહેલાં 300 યુનિટને માફ કરી ને પછી બિલ આવશે.
પણ સબસિડી 30% છે, 70% પૈસા કોણ આપશે?
કે પ્રજા
સીએસઆરના માધ્યમથી અમે એનું વહન કરીશું.
આપણે દીપેશભાઈ,
ચાલો, હવે આપણે પ્રશ્નોત્તરી અહીં પૂરી કરીએ.
એક મિનિટ, એક મિનિટ.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, બોલો.
દીપેશભાઈ, મેડિકલ કોલેજ, મેડિકલ કોલેજ એવું તમે દર 10મા શબ્દે બોલો છો. તમને એકચ્યુઅલ મેડિકલ કોલેજની આજની સ્થિતિ ખબર છે ખરી? તેમાં નથી પૂરતા પ્રોફેસર. હમણાંનું જો છેલ્લું રિઝલ્ટ જુઓ તો 50 છોકરા ફેલ થયા છે, જસ્ટ because કે પૂરતા પ્રોફેસરો નથી. બિલ્ડિંગ બની જવાથી કોલેજ નથી ચાલતી. એની અંદર પ્રોફેસરો જોઈએ, એમાં પગાર જોઈએ, તેની અંદર સદંતર ફેલિયર રહેલું છે આ તંત્ર.
વ્યવસ્થા જોઈએ.
ચાલો, એની સમીક્ષા કરશું. Thank you very much.
દીપેશભાઈ, Marwad.
હવે.
બસ.